નમસ્કાર મિત્રો, આજથી 10 વર્ષ પહેલાં એટલે કે નાણાકીય વર્ષ 2013-14 દરમિયાન જ્યારે આપણા દેશમાં યુપીએ ગઠબંધનની સરકાર હતી ત્યારે આપણા દેશના ખેડૂતોને વાર્ષિક 7 લાખ કરોડ આસપાસ કૃષિ ધિરાણ મળતું હતું. અને અત્યારે એટલે કે ગત નાણાકીય વર્ષમાં વર્ષ 2023-24નું જે નાણાકીય વર્ષ પૂરું થયું એ દરમિયાન આપણા દેશના ખેડૂતોને 20 લાખ કરોડથી વધુનું કૃષિ ધિરાણ મળ્યું છે. એટલે કે છેલ્લા 10 વર્ષમાં કૃષિ ક્ષેત્રે જે ધિરાણ આપવામાં આવે છે એમાં 3 ગણો વધારો થયો છે એવો દાવો કેન્દ્ર સરકાર દ્વારા થયો છે. અને કેન્દ્ર સરકારના આ દાવાની સામે બીજી સમસ્યા એ આપણને જોવા મળે છે કે નાના ખેડૂતોને ધિરાણ મેળવવામાં, બેન્કો પાસેથી ધિરાણ મેળવવામાં ખૂબ જ તકલીફ થઈ રહી છે. આ સ્થિતિમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નાના ખેડૂતોને થોડીક રાહત મળે અને સરળતાથી થોડું વધુ ધિરાણ મળી રહે એ માટે એક મહત્ત્વનો નિર્ણય જાહેર કર્યો છે. તો આ રિઝર્વ બેંકનો આ નિર્ણય શું છે એની વાત આપણે કરશું ને એની સાથે પાક ધિરાણ મેળવવા માટે અત્યારે ખેડૂતોને કેવા પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે છે એની ચર્ચા પણ આપણે આજના વિડીયોમાં કરીશું. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ખેડૂતોને અપાતી collateral free loan, collateral free એટલે કે જે લોન લેવા માટે કોઈ પણ વસ્તુને ગીરવે મૂકવાની જરૂર નથી, એ પ્રકારની લોનની જે રકમ હતી એમાં વધારો કર્યો છે. અત્યાર સુધી ખેડૂતોને 1,60,000 સુધી કોલેટરલ ફ્રી લોન મળી શકતી હતી. હવે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એ વધારી અને 2 લાખની રકમ જે છે એ કરી છે. આથી હવે દેશના ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીની લોન કોઈ પણ કોલેટરલ વગર મળી શકશે. એટલે કોઈ પણ વસ્તુ ગીરવે મૂક્યા વગર તેઓ 2 લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકશે. આના માટે એમને જે પોતાના ડોક્યુમેન્ટ છે એ તો આપવા જ પડશે, પણ કોઈ પણ વસ્તુ બેંક પાસે ગીરવે નહીં મૂકવી પડે. આ બાબતે જે Reserve Bank of India man છે એમણે જાહેરાત કરતાં એવું જણાવ્યું છે કે ખેતીમાં ખર્ચા વધ્યા છે અને ફુગાવો પણ વધ્યો છે, આથી જે કોલેટરલ ફ્રી લોનની જે રકમ છે એમાં વધારો કરવામાં આવ્યો છે. આના પહેલાં વર્ષ 2019માં કોલેટરલ ફ્રી લોનની જે રકમ હતી એમાં વધારો થયો હતો ને એ 1,60,000 થઈ હતી અને એના 5 વર્ષ પછી એટલે કે વર્ષ 2024માં ફરી એમાં વધારો થયો છે અને એ વધી અને 2 લાખ થઈ છે. તો આમ મિત્રો, પહેલી નજરે જોઈએ તો આપણને એમ લાગે કે 40,000 રૂપિયાનો વધારો કર્યો છે, પણ આપણા દેશમાં જે રીતે ફુગાવો વધી રહ્યો છે, 8થી 10 ટકાના દરે જો ફુગાવો વધતો હોય તો એની સરખામણીએ જે આ વધારો છે એ ગણતરી માંડીએ તો વધારો જે છે એ આપણને કંઈ વધારા જેવો ખાસ ન લાગે. જે મોંઘવારી વધી છે એટલો વધારો એક રીતે આરબીઆઈ દ્વારા કરવામાં આવ્યો છે. પણ અહીંયા જે મહત્ત્વનો નિર્ણય છે કે ખેડૂતોને લોન મેળવવામાં ખૂબ જ સમસ્યા થઈ રહી છે અને આપણા ગુજરાતના ખેડૂતોને, ખાસ કરીને જે ખેડૂતો મુખ્યત્વે જે લોન લે છે એ પાક ધિરાણ ઉપાડે છે ખેડૂતોને. પાક ધિરાણમાં અનેક પ્રકારની સમસ્યા ખેડૂતોને થઈ રહી છે. ધારો કે 3 લાખ સુધીનું જે પાક ધિરાણ છે એ 0% આપવામાં આવે છે એવો દાવો રાજ્ય સરકાર દ્વારા થઈ રહ્યો છે. એમાં જે આ પાક ધિરાણ છે, 3 લાખ સુધીનું પાક ધિરાણ છે, એમાં કાયદેસર રીતે જે વ્યાજ દર છે એ 7% જેટલો હોય ને એમાં જે કેન્દ્ર સરકાર છે એ 3% વ્યાજ સહાય આપે છે અને આપણી રાજ્ય સરકાર 4% વ્યાજ સહાય આપે. એટલે 3 લાખ સુધીનું જો પાક ધિરાણ હોય અને સમયસર ખેડૂત ભરી દે તો એને 0% વ્યાજ મળે. કાયદેસર રીતે એવું થવું જોઈએ. પણ થાય છે કેવું કે ધારો કે બે કેસ છે, એક તો ખેડૂતો મંડળીમાં લેતા હોય તો અલગ સ્થિતિ સર્જાય છે, સહકારી બેંકમાં લેતા હોય તો અલગ સ્થિતિ સર્જાય અને રાષ્ટ્રીયકૃત બેંક કે પ્રાઇવેટ બેંકમાં લેતા હોય તો અલગ સ્થિતિ સર્જાય છે. હવે ધારો કે રાષ્ટ્રીયકૃત બેંક અથવા પ્રાઇવેટ બેંકમાં ખેડૂતે લોન લીધી છે, 3 લાખની લોન લીધી, સમયસર એ ભરી પણ દે છે, તો જે કેન્દ્ર સરકારના પૈસા છે, એટલે કેન્દ્ર સરકારનો જે 3%નો રેશિયો છે એ તો ખેડૂતને ઝડપથી મળી જાય છે. પણ વિલંબ ક્યાં થાય છે? રાજ્ય સરકારના જે 4% છે એ મળવામાં ખેડૂતોને વિલંબ થાય છે. હવે ધારો કે કોઈ ખેડૂતે સહકારી બેંક પાસેથી કે સહકારી મંડળી પાસેથી ધિરાણ લીધું છે, તો એ કેસમાં જે રાજ્ય સરકારવાળો ફાળો છે એ કદાચ તરત મળી જાય છે અને કેન્દ્ર સરકારવાળો જે ફાળો છે એ મળવામાં મુશ્કેલ થાય છે. પણ ઘણી બધી જે બેન્કો છે, એ જે સહકારી બેન્કો છે અને એના સંલગ્ન જે મંડળીઓ છે એ ખેડૂતો ઉપર આ ભારણ નથી આપવા દેતી અને પોતે જે છે એ જે વ્યાજની ચૂકવણીનો વિલંબિત જે સમય છે એ પોતે એક રીતે વસૂલે છે. ધારો કે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક છે, એને સંલગ્ન જે મંડળીઓ છે એમાં મેં વાત કરી તો મોટા ભાગે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકના જે ખેડૂત ખાતેદારો છે કે જે એમની મંડળીઓ ના જે સભાસદો છે એમને કોઈ વધારાનું વ્યાજ ચૂકવવામાં નથી આવતું. જે તે મંડળી જે છે એ વ્યાજમાં જે વિલંબ થાય છે એ ચૂકવે છે. અને ઘણી વખત જે વ્યાજનો વિલંબ છે એ મંડળીઓને જે છે નવેમ્બર મહિનામાં કે ડિસેમ્બર મહિનામાં, એટલે અત્યારે જે સમયગાળો ચાલુ રહ્યો છે ત્યારે મળતો હોય છે. તો આ સ્થિતિમાં અહીંયા જે પાક ધિરાણ છે કે જે સૌથી વધુ જે છે એ ખાસ કરીને ગુજરાતના ખેડૂતો, એક રીતે સૌથી વધુ નથી કહેતો, એટલે આપણે રાજ્યની દ્રષ્ટિએ અંદર જોઈએ તો ખેડૂતો દ્વારા જે ધિરાણ લેવામાં આવે છે એમાં મહત્ત્વનું જે છે એ પાક ધિરાણ છે. પણ આમ આપણે આખા દેશનું જોઈએ મિત્રો તો સૌથી વધુ જે ધિરાણ છે, કૃષિ ધિરાણ જે છે એ દક્ષિણ ભારતના રાજ્યો લે છે. તમિલનાડુ અને કર્ણાટક, આંધ્રપ્રદેશ, આ બધા જે રાજ્યો છે એ સૌથી વધુ કૃષિ ધિરાણ આખા દેશમાં એક રીતે લે છે. એટલે કે જે એમનું જે ટોટલ કલ્ટિવેટિંગ લેન્ડ છે, એટલે કે જે એમની પાસે જે જમીન છે એ 17થી 20%ની વચ્ચે છે, પણ જે દેશમાં કૃષિ ધિરાણ ચૂકવવામાં આવે છે એનું 40%થી વધુ કૃષિ ધિરાણ એ દક્ષિણના રાજ્યો એક રીતે લઈ લે છે. પણ અહીંયા ગુજરાતમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો મુખ્યત્વે ખેડૂત જે ધિરાણ લેતા હોય તો પાક ધિરાણ એક રીતે લે છે અને ઘણા બધા ખેડૂતોને વ્યાજ સહાયનો લાભ મળે છે અને ઘણા બધા ખેડૂતને જે વ્યાજ સહાયનો લાભ જે 0%ની વાત કરવામાં આવે છે એ નથી મળતી. કે અમુક કિસ્સામાં રાજ્ય સરકારના 4% નથી મળતા અથવા અમુક કિસ્સામાં કેન્દ્ર સરકારના જે છે એ 3% નથી મળતા. દાવાઓ ચોક્કસથી થાય છે કે સરપ્લસ ફંડ ભેગું કર્યું છે ને એનાથી ધિરાણ કરવામાં આવશે, પણ એ જે ફંડ છે એ અમુક મંડળીઓ કે અમુક કોઓપરેટિવ બેન્કો સુધી મર્યાદિત રહેશે. બધા જ ખેડૂતોને જે પાક ધિરાણ લે છે એમને 0 એ 0% વ્યાજ સહાય મળે એવી સ્થિતિનું હજુ સુધી સર્જન નથી. એટલે વ્યાજ સહાય ચોક્કસથી મળતી હશે, પણ એમાં વિલંબ થઈ રહ્યો છે. 0% ક્યારે કહેવાય કે ખેડૂત 3 લાખ રૂપિયાની લોન લે અને એક વર્ષ પહેલાં એ ભરવા જાય તો એ 3 લાખ રૂપિયા ભરી અને છૂટો થઈ જાય. અહીંયા સ્થિતિ શું થાય છે કે ખેડૂત 3 લાખની લોન લે છે, પછી જ્યારે એ એક વર્ષમાં ભરવા જાય છે તો એને 7%, 7 તરી 7 તરી 21, એટલે 21,000, 3 લાખને 21,000 સુધી ભરવા પડે છે. અને ઘણી વખત એ જે 3% છે એ એને તરત મળી જાય છે અને 4%માં એને એક રીતે વિલંબ થાય છે અને એ તો બહુ મોડા મળે છે. અને ઘણા કિસ્સામાં ન મળતા હોવાની ફરિયાદો પણ ખેડૂતોએ કરી છે. ખેડૂતો ક્યાં ફરિયાદો કરે તો મારા જે પાક ધિરાણના એક બે વિડીયો છે એ એક રીતે વાયરલ થઈ રહ્યા છે, એમાં નિયમિત રીતે ખેડૂતોની કોમેન્ટ આવે છે કે જે 4% જે છે એ અમને મળતા નથી અથવા ઘણા કિસ્સામાં 3% જે છે એ મળતા નથી. તો અહીંયા જે કેન્દ્ર સરકારે દાવો કર્યો છે કે છેલ્લા 10 વર્ષમાં અમે 3 ગણું વધુ પાક ધિરાણ આપ્યું છે, એટલે કૃષિ ધિરાણ આપ્યું છે, તો એ દાવો આંકડાની દ્રષ્ટિએ ચોક્કસથી સાચો છે. પણ હાલની સ્થિતિએ પણ ખેડૂતોને જે 0% વ્યાજ સહાયની વાત કરવામાં આવે છે એ જમીન ઉપર એટલી બધી જે છે અસરકારક નથી દેખાતી. વધતા ઓછા પ્રમાણમાં ક્યાંક ખેડૂત જે છે એક રીતે 0%થી વંચિત રહે છે. તો મિત્રો, પાક ધિરાણ લેવા અંગેના તમારા અનુભવો શું છે એ અંગે અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.